પંદરસો અગિયારમો શબ્દ આગાહી આગાહીનું અંગ્રેજી થાય ફોરકાસ્ટ ફોરકાસ્ટનો સ્પેલિંગ થાય છે એફઓ આર ઇ સીએ એસ ટી ફોરકાસ્ટ મતલબ આગાહી પંદરસો બારમો શબ્દ આથમવુ આથમવુને અંગ્રેજીમાં કહેવાય ટુ સેટ ટુ સેટનો સ્પેલિંગ થાય ટીઓ ટુ એસિટી ટુ સેટ મતલબ કે આથમવુ પંદરસો તેરમો શબ્દ આબોહવા આબોહવાને અંગ્રેજીમાં ક્લાઇમેટ કહેવાય ક્લાઇમેટનો સ્પેલિંગ થાય સી એલ આઈ એમ એ ટી ક્લાઇમેટ મતલબ કે આબોહવા પંદરસો ચૌદમો શબ્દ આરતી આરતીને અંગ્રેજીમાં અ રિલિજિયસ રિચ્યુઅલ કહેવાય જેનો સ્પેલિંગ થાય છે એ આરઈ એલ આઈ જીઆઈ ઓયુએસ રિલિજિયસ રિચ્યુઅલ આરઆઈટીયુએ રિચ્યુઅલ અ રિલિજિયસ રિચ્યુઅલ મતલબ કે આરતી પંદરસો પંદરમો શબ્દ ઈશ્વર ઈશ્વરને અંગ્રેજીમાં ગોડ કહેવાય જેનો સ્પેલિંગ થાય છે જીઓડી ગોડ મતલબ કે ઈશ્વર પંદરસો સોળ શબ્દ ઉતારું ઉતારું ને અંગ્રેજીમાં પેસેન્જર કહેવાય પેસેન્જરનો સ્પેલિંગ થાય છે પીએ ડબલ એસી એન જી ઈ આર પેસેન્જર મતલબ કે ઉતારું પંદરસો સત્તરમો શબ્દ ઉતારો ઉતારોને અંગ્રેજીમાં એકોમોડેશન કહેવાય અકોમોડેશનનો સ્પેલિંગ થાય છે એ ડબલ સી ઓ ડબલ એમ ઓએ ટીઆઈ એન અકોમોડેશન મતલબ કે ઉતારો પંદરસો અઢાર શબ્દ ઉડવું ઉડવું ને અંગ્રેજીમાં ટુ ફ્લાય કહેવાય ટુ ફ્લાયનો સ્પેલિંગ થાય છે ટીઓ ટુ એફએલ વાય ટુ ફ્લાય મતલબ કે ઉડવું પંદરસો ઓગણીસ શબ્દ ઉપડવું ઉપડવું ને અંગ્રેજીમાં ટુ ડીપાર્ટ કહેવાય જેનો સ્પેલિંગ થાય છે ટીઓ ટુ ડીઈ પીએ આર ટી ટુ ડીપાર્ટ મતલબ કે ઉપડવું પંદરસો વીસમો શબ્દ ઊંટ ઊંટને અંગ્રેજીમાં કેમલ કહેવાય કેમલનો સ્પેલિંગ થાય સી એ એમ એલ કેમલ મતલબ કે ઊંટ પંદરસો એકવીસમો શબ્દ ઊંડું ઊંડુંને અંગ્રેજીમાં ડીપ કહેવાય ડીપનું સ્પેલિંગ થાય છે ડીડબલ્યુ પી ડીપ મતલબ કે ઊંડું પંદરસો બાવીસમો શબ્દ ઋતુ ઋતુને અંગ્રેજીમાં સીઝન કહેવાય સિઝનનું સ્પેલિંગ થાય છે એસ એસઓ એન સીઝન મતલબ કે ઋતુ પંદરસો ત્રેવીસમો શબ્દ ઓગળવું ઓગળવું ને અંગ્રેજીમાં ટુ મેલ્ટ કહેવાય જેનો સ્પેલિંગ થાય છે ટીઓ ટુ એમ ઇલ ટી મેલ્ટ ટુ મેલ્ટ મતલબ કે ઓગળવું પંદરસો ચોવીસમો શબ્દ કચરાવું કચરાવું ને અંગ્રેજીમાં ટુ બી ક્રસડ કહેવાય ટુ બી ક્રસડનું સ્પેલિંગ થાય છે ટીઓ ટુ બી ઈ બી સીઆરયુ એસએચડી ક્રશડ ટુ બી ક્રસડને કહેવાય કચરાવું પંદરસો પચીસમો શબ્દ કડાકો કડાકોને અંગ્રેજીમાં સાઉન્ડ ઓફ થંડર કહેવાય સાઉન્ડ ઓફ થંડરનું સ્પેલિંગ થાય છે એસઓ યુ એનડી સાઉન્ડ ઓ એફ ઓફ ટી એચ યુ એન એનડીઆર થંડર સાઉન્ડ ઓફ થંડરનો મતલબ થાય કડાકો